જય હિન્દ, જય જય ગરવી ગુજરાત. છેલ્લા બે ત્રણ દિવસથી કોંગ્રેસની વિદ્યાર્થી પાંખ એનએસયુઆઈના નેતાઓ દ્વારા મેસેજ વાયરલ કરવામાં આવ્યા છે કે આમ આદમી પાર્ટીની વિદ્યાર્થી પાંખ CYSS અને યુવા પાંખના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ તેમના નેતાઓના સંપર્કમાં છે. હવે હું એમને કહેવા માંગીશ કે સંપર્કમાં હોવાની વાત તો દૂરની છે. તમે એક વિદ્યાર્થી નેતા થઈને તમને વિદ્યાર્થી લખતા નથી આવડતું, પહેલાં વિદ્યાર્થી લખતા શીખી લ્યો. બીજી વાત એ કે ઘણી ટાઈમે તમારા શીર્ષ નેતૃત્વના કોન્ટેક્ટમાં તમારા ધારાસભ્યો નથી હોતા, તમારા ઉમેદવારો નથી હોતા, તો તમે અમારા નેતાના સંપર્કમાં રાખીને શું કરશો? આક્ષેપો કરવા વાત સાચી છે, પણ અમારા કાર્યકર્તાઓ ક્યાંય જતા નથી. આ વાત સખત પાયા વિહોણી છે, તો આ આક્ષેપોને હું નકારું છું મારા તરફથી.
હવે હું સંજીવ ચૌધરી, યુવા યુવા પાંખ મહામંત્રી. હવે એનએસયુઆઈએ જે કહ્યું છે એ તદ્દન પાયાવિહોણી વાત છે, એમાં કોઈ તથ્ય નથી અને લોકોનું કામ છે બોલવાનું, બોલ્યા કરે, આપણે સાંભળ્યા કરવાનું. જ્યારે આવશે એવું કંઈક જોયા જશે, પણ એવું કશું જ છે નહીં. અમે બધા મજબૂત રીતે અમદાવાદમાં કામ કરી રહ્યા છે, કામ કરતા રહીશું અને અમારા જેટલાય કાર્યકર્તા છે યુ સીવાયએસએસમાં કે યુથમાં, એ બધા સક્રિય છે અને ફૂલ ફોર્સમાં કામ અત્યારે ચાલુ કરી દીધું છે, જે રિઝલ્ટ અમને બે હજાર સત્યાવીસમાં દેખાશે. એટલે લોકો કે સાંભળવાનું, કુછ તો લોક કહેંગે, લોકો કા કામ હે કહેના, એટલે કેવા દેવાનું, એમને જે કહેવું હોય ક્યાં કરે. આપણે એટલું બધું કાંઈ ધ્યાન દેવાની જરૂર નથી એમની વાતોમાં.